રાતના દસ ને દસ વાગે એકસો આઠ દ્વારા મોડી વિસ્તારમાંથી પેશન્ટને લાવેલ હતા એમની સાથે કોઈ સગા સંબંધી ન હતા જ્યારે આ પ્રકારના દર્દીઓ દાખલ થાય છે ત્યારે આપણા સિવિલ હોસ્પિટલની અંદર હેલ્પ ડેસ્ક ટીમ કાર્યરત છે જે ટ્વેન્ટી ફોર બાય સેવન હાજર હોય છે તેમના દ્વારા દર્દીને સગાની જેમ જ વલણ અપનાવી અને એમની સાથે રાખવામાં આવે છે ઇમરજન્સી વોર્ડમાંથી જ્યારે એમને વોર્ડમાં જે તે વિભાગમાં શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય એમની સાથે હતા જે એમને ખાટલો ન મળી જાય ત્યાં સુધી સાથે હતા સાડા દસ વાગે રોડમાં શિફ્ટ કરવામાં આવેલ હતા ત્યારબાદ હેલ્પ ડેસ્કની ટીમના જે માણસ હોય છે કર્મચારી એમની ફરજના ભાગરૂપે સવાર બપોર સાંજ ત્રણ ટાઈમ એમની વિઝિટ લે છે એમની બરાબર સારવાર ચાલે છે એ કન્ફર્મ કરતા હોય છે આ બાબતે જ્યારે સવારે છ વાગે હેલ્પ ડેસ્ક ટીમના સભ્ય ત્યાં રાઉન્ડ લેવા ગયા ત્યારે પેશન્ટ મળેલ ન ત્યારબાદ તુરંત જ ખબર પડતા તે જે તે જગ્યાએ છે ત્યાંથી લઈને પાછું દાખલ કરવામાં આવેલ હતું પીએમની આજુબાજુ સ્ટેચર ઉપર કે જ્યાંથી મળે આવેલું હતું ઇન્ફોર્મેશન મળેલી એ બાબતે પરંતુ આજ જ્યારે આ વસ્તુની તંત્રને જાણ થતા તુરંત જ આ બાબતના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા છે તબીબી અધિક્ષક શ્રી દ્વારા તુરંત આની તપાસ કમિટી બનાવવામાં આવેલી છે અત્યંત ગંભીર બાબત કહેવાય જરાક પણ આને સહન ન કરી શકાય જરાક પણ ચલાવી ના શકાય તે બાબતની બાબત કહેવાય આ બાબતે તબીબી અધિક્ષકશ્રી ખૂબ જ ગંભીર છે અને કડક કાર્યવાહી કરવા માટે યોગ્ય તપાસ કરી અને રેસિડેન્ટ ડોક્ટર કે જે કોઈ ઇન્વોલ્વ હોય જે તપાસની અંદર બહાર આવે તેના ઉપર યોગ્ય ઓથોરિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે કાર્યવાહી કરી શકે શકે ટર્મિનેટ કરી એ તપાસ સમિતિના જે કઈ સજેશન હશે એ પ્રમાણે યોગ્ય ઓથોરિટી આના માટે દિવસો કરતા હું તો એવું માનું છું કે ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે